akashvani સમાચાર ચૈતાલી જોશી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi નવી દિલ્હીમાં બાંગ્લાદેશના પ્રધાનમંત્રી શેખહસીના સાથે દ્વિપક્ષીય સંબંધોને નવી ગતિ આપવા મંત્રણા કરશે. કેન્દ્રીય નાણામંત્રીની અધ્યક્ષતામાં નવી દિલ્હીમાં 53મી વસ્તુ અને સેવા કર પરિષદની બેઠક યોજાશે. સંયુક્ત CSIR-UGC-NET જૂન 2024ની પરીક્ષા મુલતવી રાખવામાં આવી છે. આગામી 4 દિવસમાં કેરળ, કર્ણાટક અને ગોવામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી અને T20 પુરુષ વિશ્વકપ ક્રિકેટની સુપર 8 મેચમાં આજે ભારત અને બાંગ્લાદેશ વચ્ચે મુકાબલો. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi આજે નવી દિલ્હીમાં બાંગ્લાદેશના પ્રધાનમંત્રી શેખહસીના સાથે દ્વિપક્ષીય સંબંધોને નવી ગતિ આપવા વ્યાપક મંત્રણા કરશે. ભારત અને બાંગ્લાદેશ અનેક મુદ્દાઓ પર અનેક કરારો પર હસ્તાક્ષર કરશે. આજે રાષ્ટ્રપતિ ભવનમાં બાંગ્લાદેશના પ્રધાનમંત્રીને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું હતું. તેઓ શ્રી મોદી સાથે દ્વિપક્ષીય ચર્ચા વિચારણા કરવાની સાથે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ સાથે મુલાકાત કરશે. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે સુશ્રી હસીના સાથે મુલાકાત કરી હતી અને વિવિધ દ્વિપક્ષીય મુદ્દાઓ પર ચર્ચા કરી હતી. સામાજિક માધ્યમની એક પોસ્ટમાં ડોક્ટર જયશંકરે કહ્યું કે બાંગ્લાદેશના પ્રધાનમંત્રીની ભારતની મુલાકાત અમારા નજીકના અને નિષ્ઠાવાન સંબંધો દર્શાવે છે. જ્યારે વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે કહ્યું કે બાંગ્લાદેશ ભારતનું મુખ્ય ભાગીદાર અને વિશ્વાસપાત્ર પાડોશી છે અને તેમની મુલાકાત દ્વિપક્ષીય ભાગીદારીને મોટો વેગ આપશે. નાણામંત્રી નિર્મલા સીતારામનની અધ્યક્ષતામાં આજે નવી દિલ્હીમાં 53મી વસ્તુ અને સેવાકર પરિષદ જીએસટીની બેઠક યોજાશે. નવી સરકારની રચના બાદ આ પહેલી બેઠક હશે. આ પહેલા પરિષદની બેઠક ગયા વર્ષે 7 ઓક્ટોબરમાં યોજાઈ હતી, જેમાં પરિષદે પાત્રતા અને વય અંગે સૂચિત જીએસટી એપેલેટ ટ્રિબ્યુનલ્સના પ્રમુખ અને સભ્યની નિમણૂકની શરતોમાં સુધારા તેમજ પાવડરના રૂપમાં બાજરીના લોટની ખાદ્ય તૈયારી માટે શૂન્ય દરની પણ ભલામણ કરી હતી. ઉપરાંત પરિષદે શેરડીના ખેડૂતોને બાકી લેણાની ઝડપી નિકાલ માટે અને પશુ આહારના ઉત્પાદન ખર્ચમાં ઘટાડો કરવા મોલાસીસ પરનો જીએસટી 28 ટકાથી ઘટાડી 5% કરવાનો નિર્ણય લીધો હતો. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારામન આગામી સામાન્ય બજેટ પહેલા નવી દિલ્હીમાં તમામ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોના નાણામંત્રીઓ સાથે બજેટ પહેલાની બેઠક કરી રહ્યા છે. આ બેઠકમાં ગોવા, મેઘાલય, મિઝોરમ, નાગાલેન્ડ અને સિક્કિમના મુખ્યમંત્રીઓ અને બિહાર, મધ્યપ્રદેશ, ઓડિશા, રાજસ્થાન અને તેલંગાણાના નાયબ મુખ્યમંત્રીઓ તેમજ નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરી, નાણાં સચિવ ટીવી સોમનાથન, આર્થિક બાબતો વિભાગના સચિવ અને વરિષ્ઠ અધિકારીઓ પણ બેઠકમાં ભાગ લઈ રહ્યા છે.
ગઈકાલે સુશ્રી સીતારામને ખેડૂત સંગઠનો અને કૃષિ અર્થશાસ્ત્રીઓના પ્રતિનિધિઓ સાથે બજેટ પહેલા પરામર્શ કર્યો હતો. અગાઉ તેણીએ નાણાકીય અને મૂડી બજાર ક્ષેત્રના અગ્રણી નિષ્ણાંતો, ઉદ્યોગ અગ્રણીઓ અને સંગઠનો તેમજ અગ્રણી અર્થશાસ્ત્રીઓ સાથે પણ સમાન બેઠકો યોજી હતી. સંયુક્ત CSIR-UGC-NET જૂન 2024ની પરીક્ષા અનિવાર્ય સંજોગો અને માળખાકીય વ્યવસ્થાઓને કારણે મુલતવી રાખવામાં આવી છે. આ પરીક્ષા 25થી 27 જૂન 2024 દરમિયાન યોજાવાની હતી. રાષ્ટ્રીય પરીક્ષા સંસ્થા એનટીએએ જણાવ્યું છે કે આ પરીક્ષા માટેનું નવું સુધારેલું સમયપત્રક સત્તાવાર વેબસાઇટ દ્વારા હવે પછીથી જાહેર કરવામાં આવશે. એનટીએ એ પણ કહ્યું છે કે કોઈપણ પ્રશ્ન અથવા સ્પષ્ટતા માટે ઉમેદવારો સંસ્થાના હેલ્પડેસ્ક નંબર -011-47, માફ કરશો, 40759000 અને 0111-69227700 પર સંપર્ક કરી શકે છે. આ ઉપરાંત csirnet@nta.ac.in પર ઈમેલ કરીને એનટીએ તરફથી લેખિત માહિતી પણ મેળવી શકાશે. ભારતીય હવામાન વિભાગે આગામી 4 દિવસ માટે કેરળ, કર્ણાટક અને ગોવામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. આજે કેરળના 6 જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ તો આવતીકાલે રેડ એલર્ટ જાહેર કર્યું છે. જ્યારે કેરળના દરિયાકાંઠાના ઘણા વિસ્તારોમાં ભારે દરિયાઈ મોજા ઉછળવાની આગાહીને પગલે માછીમારોને દરિયો નહીં ખેડવાની તાકીદ કરાઈ છે. તેમજ gujarat, મહારાષ્ટ્ર, લક્ષદ્વીપ, આંધ્રપ્રદેશ, તેલંગાણા, તમિલનાડુ અને પોંડિચેરીમાં ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે. ઉત્તર પૂર્વ ભારતમાં નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ અને ત્રિપુરામાં આજે અને પશ્ચિમ બંગાળ, સિક્કિમ, આસામ, મેઘાલય અને અરુણાચલ પ્રદેશમાં આગામી 5 દિવસમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે આગામી 4 દિવસ દરમિયાન ગંગાના પશ્ચિમ બંગાળ, બિહાર, ઝારખંડ, ઓડિશા અને આંદામાન નિકોબાર ટાપુઓ પર વાવાઝોડા, વીજળી અને ભારે પવન સાથે હળવોથી મધ્યમ વરસાદ થવાની સંભાવના છે. આ ઉપરાંત પશ્ચિમ ઉત્તર પ્રદેશના કેટલાક ભાગોમાં આ મહિનાની 24મી તારીખ સુધી તીવ્ર ગરમીની સ્થિતિ યથાવત રહેવાની શક્યતા છે. આગામી 2 દિવસ દરમિયાન ઉત્તર પશ્ચિમ ભારતમાં મહત્તમ તાપમાન 3થી 4 ડિગ્રી સેલ્સિયસ વધી શકે છે. દેશના બાકીના ભાગોમાં મહત્તમ તાપમાનમાં કોઈ નોંધપાત્ર ફેરફારની સંભાવના નથી. આ રાષ્ટ્રીય સમાચાર આપ akashvani પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો.
આકાશવાણી સમાચાર સેવાને ભારતની સૌથી વિશ્વસનીય સમાચાર સેવા ગણવામાં આવે છે. ઓક્સફર્ડ યુનિવર્સિટીની પત્રકારત્વના અભ્યાસ માટેની રોઇટર્સ સંસ્થાના તાજેતરના સર્વેક્ષણમાં આ મુજબ જણાવાયું છે. ડિજિટલ ન્યૂઝ રિપોર્ટ 2024ના આ સર્વેક્ષણમાં દેશભરમાં આવેલા મહત્વના સમાચાર સેવાગૃહોની સરખામણીએ આકાશવાણી સમાચાર સેવા એ વિશ્વસનીય સમાચાર સેવાની શ્રેણીમાં નોંધપાત્ર ગુણ વધારે મેળવ્યા છે. પ્રસાર ભારતીના અધ્યક્ષ નવનીત કુમાર સહેગલે સર્વેક્ષણના તારણોને આવકારતા જણાવ્યું છે કે બધી જ પરિસ્થિતિઓમાં આકાશવાણી સમાચાર સેવાએ સત્ય અને વિશ્વસનીય સમાચારો પ્રસારિત કરવાની આકાશવાણી સમાચાર સેવાની મજબૂત પ્રતિબદ્ધતાનું આ પ્રમાણ છે. જમ્મુ કાશ્મીરના શ્રીનગરમાં વાર્ષિક અમરનાથ યાત્રાના ઔપચારિક ઉદ્ઘાટન પ્રસંગે ઉપરાજ્યપાલ મનોજ સિન્હાએ વિડીયો પરિષદના માધ્યમથી પ્રથમ પૂજા કરી હતી. શ્રી સિન્હાએ બાબા અમરનાથના આશીર્વાદ લીધા અને તમામ લોકોને સારા સ્વાસ્થ્ય, પ્રગતિ અને કલ્યાણ માટે પ્રાર્થના કરી હતી. પત્રકારો સાથે સંવાદ કરતા ઉપરાજ્યપાલે શ્રદ્ધાળુઓ માટે સમગ્ર યાત્રામાં અનુભવમાં ગુણાત્મક પરિવર્તન લાવવા માટે તંત્ર અને શ્રાઇન બોર્ડના પ્રયાસ અંગે માહિતી આપી હતી. T20 પુરુષ વિશ્વકપ ક્રિકેટની સુપર 8 મેચમાં આજે ભારતનો મુકાબલો બાંગ્લાદેશ સામે થશે. આ મેચ એન્ટીગુઆનાના નોર્થ સાઉન્ડના સર વિવિયન રિચર્ડ્સ સ્ટેડિયમમાં રાત્રે 8 વાગે રમાશે. આકાશવાણી પરથી આ મેચનું જીવંત પ્રસારણ કરવામાં આવશે. T20 વિશ્વકપની સુપર 8માં વેસ્ટ ઇન્ડિઝ અને યુએસએ વચ્ચે રમાયેલી મેચમાં વેસ્ટ ઇન્ડિઝે યુએસએની ટીમને 9 વિકેટે હરાવી છે. વેસ્ટ ઇન્ડિઝ તરફથી શાઈ હોપે સૌથી વધારે અણનમ 82 રન બનાવ્યા હતા, જ્યારે જોન્સન ચાર્લ્સે 15 તો નિકોલસ પૂરને અણનમ 27 રન બનાવ્યા હતા. યુરોકપ 2024માં ગઈકાલે રાત્રે બર્લિનના ઓલિમ્પિયાડા સ્ટેડિયમમાં ગ્રુપ ડીની મેચમાં ઓસ્ટ્રિયાએ પોલેન્ડને 3-1થી હરાવ્યું. આ હારથી પોલેન્ડની આગલા રાઉન્ડ માટે ક્વોલિફાય થવાની આશા પર પાણી ફેરવી વળ્યું છે, કારણ કે તે ગ્રુપ ડીમાં તેની પ્રથમ મેચમાં નેધરલેન્ડ સામે હારી ચૂક્યું હતું. 18મો મુંબઈ આંતરરાષ્ટ્રીય ફિલ્મ મહોત્સવ MIFF રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સિનેમાની શ્રેષ્ઠ પ્રતિભાના પ્રદર્શન સાથે ગઈકાલે રાત્રે સમાપ્ત થયો. ફેસ્ટિવલ ડાયરેક્ટર પ્રિતુલ કુમારે જણાવ્યું છે કે આ ફેસ્ટિવલમાં સૌથી વધુ સંખ્યામાં ડેલિગેટ્સ અને ફિલ્મ રજિસ્ટ્રેશન મળ્યા હતા. તેમણે તમામ ફિલ્મી મંડળ, જ્યુરી, ભારત સરકાર અને મહારાષ્ટ્ર સરકારનો તમામ સમર્થન માટે આભાર માન્યો હતો. ઉલ્લેખનીય છે કે નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડિઝાઇન અમદાવાદે બનાવેલી ફિલ્મ નિર્જરાને શ્રેષ્ઠ એનિમેશન ફિલ્મ માટેનો સિલ્વર કોન્ચનો પુરસ્કાર પ્રાપ્ત થયો છે. ઉલ્લેખનીય છે કે મુંબઈ આંતરરાષ્ટ્રીય ફિલ્મ મહોત્સવ ડોક્યુમેન્ટરી, એનિમેશન ફિલ્મો અને શોર્ટ ફિક્શન ફિલ્મો માટે દક્ષિણ એશિયાના સૌથી પ્રતિષ્ઠિત પ્લેટફોર્મમાંનું એક છે, જેમાં વિશ્વભરના ફિલ્મ નિર્માતાઓ ભાગ લે છે.
આસામના કામાખ્યા મંદિરમાં સુપ્રસિદ્ધ અંબુબાચી મેળાનો આજથી પ્રારંભ થયો છે. 26 જૂન સુધી યોજાનારા આ મેળાના પ્રથમ દિવસે જ લાખો શ્રદ્ધાળુઓ આવ્યા છે. આ તહેવાર દરમિયાન કામાખ્યા મંદિરના દ્વાર બંધ રહેશે. જોકે 25 જૂને રાત્રિના 9 વાગીને 8 મિનિટે આ મંદિરના દ્વાર ફરીથી ખોલવામાં આવશે. શ્રદ્ધાળુઓની સુવિધા માટે કામરૂપ મેટ્રો જિલ્લા વહીવટીતંત્રએ સુચારુ વ્યવસ્થાનું આયોજન કર્યું છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi નવી દિલ્હીમાં બાંગ્લાદેશના પ્રધાનમંત્રી શેખહસીના સાથે દ્વિપક્ષીય સંબંધોને નવી ગતિ આપવા મંત્રણા કરશે. કેન્દ્રીય નાણામંત્રીની અધ્યક્ષતામાં નવી દિલ્હીમાં 53મી વસ્તુ અને સેવાકર પરિષદની બેઠક યોજાશે. આગામી 4 દિવસમાં કેરળ, કર્ણાટક અને ગોવામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. અને T20 પુરુષ વિશ્વકપ ક્રિકેટની સુપર 8 મેચમાં આજે ભારત અને બાંગ્લાદેશ વચ્ચે મુકાબલો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.